જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. રાજકોટમાં આપણે રખડતા હોય રખડતા હોય અને આપણને લાગી જાય છે ભૂખ.
चल झूठा।
તો આપણે આવી ગયા છીએ બર્ગર ખાવા માટે. તો મિત્રો, આ છે regular burger, double cheese chilli sandwich. તો ચાલો ટેસ્ટ કરીએ. શું વાત છે! જોરદાર છે. એક રેગ્યુલર આલુ ટિક્કી બર્ગર છે, એક નંબર ભાઈ, કાંઈ ન ઘટે. તો ભાઈ, આ છે ડબલ ચીઝ ચીલી સેન્ડવિચ. હવે એને ટ્રાય કરીએ કેવી છે સ્વાદમાં. વચ્ચેથી બાઈટ લઈએ. જોરદાર. આનો સ્વાદ પણ લાજવાબ છે, ઓથેન્ટિક ટેસ્ટ છે, મજા આવે એવી છે, વાહ. તો ભાઈ, અત્યારે થઈ ગયો છે બર્ગર અને સેન્ડવિચનો નાસ્તો. તો હવે લેવા આવીએ છીએ શૂઝ, સેન્ડવિચ પ્લસ શૂઝ.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
ભાઈ, શૂઝ લેવા આવ્યા ને એક યુનિક પ્રકારના આપણને શૂઝ જોવા મળ્યા છે. તો લેસ હોય એની જગ્યાએ જો આ ચકેડું હોય, ચકેડું આમ કરો ને એટલે આ ટાઈટ થઈ જાય, ચકેડું આ સાઈડ કરો ને એટલે આ ઢીલા થઈ જાય, બરોબર ને? તો આ પ્રકારના કંઈક બૂટ આવે. પેલા લેસ આવતા એની જગ્યાએ હવે ચકેડા આવવા માંડ્યા. કેટલા લોકો એને આ શૂઝ પહેર્યા ને જરા કોમેન્ટ કરી દેજો. તો ફાઇનલી બૂટનું સિલેક્શન થઈ ગયું છે. આવા કંઈક બૂટ આપણે રાખ્યા છે, સારા છે, ગમી ગયા પેલી નજરમાં. એકદમ વ્હાઈટ છે અને યુનિક ડિઝાઇન વાળા છે, જુઓ. તો મિત્રો, શોપિંગ થઈ ગઈ છે, ખાવા પીવાનું થઈ ગયું છે, શૂઝ લેવાઈ ગયા છે. તો ચાલો હવે ખાધા પછી થોડુંક આઈસ્ક્રીમ ખાવું પડે મેં, તો ચાલો આઈસ્ક્રીમ ખાતા આવી.
અમેરિકન ડ્રાઈવ અને ઓલો હે.
તો ભાઈ, અત્યારે લેવા આવ્યા હતા જલપુરી. કાલે વાત પૂછોમાં એટલી કે કાલે એને પૂરી લેવા આવ્યા હતા. કાલનો ઓલો સેમિનારમાં જવાનું હતું ને ભાઈ, તો આનો બ્લોગ બનાવતા જ ભૂલી ગયો પાણીપુરી. આજ પાછી નસીબમાં પાણીપુરી લાગે તો આજ પાછો બ્લોગ બનાવી નાખી, બીજું શું થયું એમાં?
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આના વ્લોગમાં બીજી વખત. આજે આપણે બનાવવાના છીએ બાલાજી ભેળ. તો ચાલો હું તમને બાલાજી ભેળની રેસીપી કહું. તો આલી બાજુ જોઈ શકાય છે કે આપણે બાલાજીના તીખા મમરા લઈ લીધા છે અને એમાં આપણે નાખી છે અત્યારે પહેલાં પાણી અને સોસ. આ સાઈડ છે સિંગ ભજીયા, ચટાકા પટાકા, આલુ સેવ, રતલામી સેવ અને આ છે તીખી સેવ. તો આ બધું આપણે મિક્સ કરવાનું છે અને આ બધી વસ્તુ બાલાજીની છે. અને છાશ જોઈ શકો છો, કઈ છાશ એલા? You ફ્રેશની છાશ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બટર મિલ્ક છે આ. કાળી કાળી ભેંસના ધોરા દૂધની છાશ છે આ. મિત્રો, કે બાલાજી ભેળ થઈ ગઈ છે તૈયાર. આમાં આપણે નાખી દીધા છે સેવ મમરા, કુરકુરિયા, સિંગ ભજીયા અને વેફર, આલુ સેવ, રતલામી સેવ, મેગી મસાલો અને ટમેટાનો સોસ. બરોબર બની છે. વાહ ભૈયા ભાઈ વાહ, હું ભેળ બનાવી ભૈયો. એટલે બીજું કોઈ નહીં, આ અમારો ભીખો જોઈ શકો છો. ભીખાભાઈ દહીં આઈરે ભેળ ખાઈએ.
तेरा तो गेम बजाना पड़े।
તો ભાઈ, અત્યારે આજનું વાતાવરણ ચેક કરો, થઈ ગયું છે એકદમ વરસાદ વાળું ને આપણે પહોંચી ગયા હતા બ્રેડ કટકા ખાવા. કટકા ખાવા પહોંચી ગયા. આ વ્લોગમાં નાવકુ ખાવાનું જ કામ કર્યું છે. જોઈએ કેવા છે. જોરદાર, કાંઈ ન ઘટે. વાહ, મજા આવી ગઈ.